નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારના પરશુરામ ભઠ્ઠામાં થયેલ હ*ત્યા મામલે પોલીસે આરોપીની કરી ધરપકડ. સામાન્ય તકરારમાં અજય શિંદેની કરવામાં આવી હતી હત્યા. સયાજીગંજ પોલીસે આરોપી રાહુલ રાજ ખેડેકરની કરી ધરપકડ. અજયના માથામાં કોશમારી કરી હતી હત્યા. હત્યા કરી રાહુલ ખેડેકર મુંબઈ નાસી છૂટ્યો હતો. મુંબઈથી પરત આવતા શહેરના માણેજા પાસેથી ઝડપી પાડ્યો. હત્યારા રાહુલ ખેડેકરનો અકળી જોવા મળી બુરખો પહેરાવીને મીડિયા સમક્ષ રજૂ કર્યો હતો.
આ ગુનો તારીખ પાંચ પાંચ દસ પાંચમી ઓક્ટોબર બે હજાર પચીસના લગભગ બપોરના પોણા ચારની આસપાસ ભવાનીગઢ ચકલા પાસે, એટલે પરશુરામ ભટ્ટો જે સયાજીગંજ પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે ત્યાં આ બનાવ બનેલો. એની અંદર ફરિયાદી વિકાસ શાંતારામ મોરે છે, એમણે આ ફરિયાદ આપી હતી. બનાવ મૂળ આ રવિવારે આ લોકો આ જે આ પરશુરામ ભઠ્ઠાનો જે વિસ્તાર છે ત્યાં બધા મિત્રો છે ને દર રવિવારે મળતા હોય છે, તો આ આ બંને મિત્રોના ગ્રુપમાં બોલાચાલી થયેલી અને એના પછી બોલાચાલીમાં વાતાવરણ ઉગ્ર થઈ જતાં એ એક એકબીજા પર મારામારી અને ઝઘડો કરતા એકબીજા પર હુમલાનો પ્રયત્ન કર્યો અને પછી એમણે લોખંડના કોસથી ઈજા પહોંચાડી અને એક જે મરણનાર મરણ જનાર છે, જેની જેનું મર્ડર થયું છે, એને માથામાં કોસ માર્યો હતો, એક એવું વેપન છે માર્યું હતું અને એના પછી એને એસએસસી હોસ્પિટલ દાખલ કર્યો હતો. એના પછી અમારી પાસે આ વસ્તુ ધ્યાને આવેલી હતી. મરણ જનાર છે અજય રાજુભાઈ શિંદે, બરાબર. અને આ સામેવાળા જે પક્ષમાં અમે જો આરોપી અમે અટક કરેલ છે, જે પકડેલ છે, એનું નામ છે રાહુલ રાજુ ખેડેકર. આ લોકો એકબીજાના પરિચિત હતા. રવિવારે આ લોકો એકબીજાને મળવાનું હંમેશા રાખતા હોય ને અચાનક ઉગ્ર બોલાચાલી થતાં આ મારામારી કરતા અને આ મરણ જનાર છે જે અજય, જેનું મર્ડર થયું છે અને એનો આ આરોપી છે, એની પણ અમે અટક કરેલ છે.
અ, ઝઘડો મૂળ શાનો હતો? કારણ કે વાત એવી આવી રહી છે, જુગાર રમવા બેઠા હતા અને ત્યારબાદ કોઈ વાતાવરણ ઉગ્ર થયું, કોઈ વિષયને લઈને ઝઘડો થયો.
જો એ એ આખી તપાસ ચાલુ છે. ઘણા બધા સાહેદોનો અમે પૂછપરછ પણ કરીએ છીએ. આ દ આ છે ને આ જે રાહુલ જે મરણ જનાર છે, અજય જે મરણ જનાર છે, એ એ છે ને બીજા વિસ્તારમાં રહે છે, પણ એના મિત્રોને રોજ દર રવિવારે હોય એટલે પારિવારિક બધા ફ્રેન્ડ્સ હોય, મળતા હોય તો મળતા હતા. મેઇન જુગાર રમતા હતા કે બીજું કંઈ હતું એ બધું અત્યારે હાલ આ તપાસ ચાલુ છે, એટલે મેઇન શું આ બનાવમાં શું મૂળ કારણ છે એ તપાસ ધીમે ધીમે થઈ રહી છે, કારણ કે આરોપી અટક છે, મેડિકલ કાર્યવાહી છે, એ બધી ચાલુ છે અત્યારે.
જે અચ્છા, અ, જે આ બ- બંને મિત્રો હતા આપે કીધું, તો કોઈ જૂની અદાવત હતી?
હમ
પહેલા કોઈ ઝઘડો થયો હતો કે અચાનક કોઈ ઝઘડાને લઈને આટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું, હત્યા થઈ?
યસ, આ પ્રાથમિક ધોરણે એવું લાગી રહ્યું છે કે એ લોકો કોઈ નાનકડી બાબત હતી, એ એમાં ઉશ્કેરાણા ઉશ્કેરાણા પછી એવી તેવી કમેન્ટ કરતા વાતાવરણ ગરમાઈ ગયું અને પછી એ લોકોએ એકબીજા પર મારામારી શરૂ કરી અને આ બાજુમાં પડેલી કોસ એના માથામાં, આ સાઈડના હેડ, બેક હેડમાં, ફ્રન્ટમાં માર્યું. એના આધારે અને પછી સાથે એના માસી પણ હતા બીજા, વિજુબેન શાંતારામ મોરે. એટલે આસપાસ બધા લોકો એકબીજા સાથે ઉગ્ર બોલાચાલીમાં થયું. અને મૂળ કયું કારણ છે તો આપણે ઘણા બધા સાહેદોને પૂછીએ, એના પછી તારણ પર આવીએ. અત્યારે હાલ હું તમને તાત્કાલિક ના કહીશું કે આ જ કારણથી થયું. એ ઉગ્ર બોલાચાલીથી નાનકડી વાતમાંથી મોટી વાત થઈ ગઈ.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે?
આરોપી, આ લોકો એકબીજાના પરિચયમાં એકબીજાના સમાજના છે. મુખ્ય મરાઠી સમાજનો પરશુરામ ભટ્ટામાં ઘણા બધા એકબીજાના પરિચિત માણસો રહે છે અને રવિવારે જનરલી આ લોકો બધા મળતા હોય છે.
હમ.
એવું એકબીજાના પરિચય ઓળખીતા માણસો છે બધા.
આરોપી શું કરે છે એવું કંઈ તમારી તપાસમાં નથી આવ્યું સામે?
ના, એ બધું અત્યારે હાલ બહુ ડિટેલમાં શું શું એના કામ છે, એ ક્યાં ધંધો કરે છે, એના બેકગ્રાઉન્ડ છે, બધું ચાલે છે તપાસ.
અચ્છા, તો આ ઘટનામાં આરોપી ટોટલ કેટલા છે અને પોલીસે કેટલાની ધરપકડ કરી છે?
આમાં ઘટનામાં આરોપી અત્યારે હાલ તો આપણે રાહુલ રાજુ ખેડેકર છે, બરાબર. એના સાથે પછી એને મદદ કોણે કરી અને એની સાથે કોણ બેકહેન્ડમાં હતું એ તપાસમાં વધારે ખુલશે તો અમે લોકો એની કાર્યવાહી કરીશું. અત્યારે હાલ મુખ્ય આરોપી રાહુલ જે રાજુ ખેડેકર છે, આપણે એને એની ધરપકડ કરી છે.
મેડમ, ક્યાંથી ક્યાંથી પકડ્યો છે એને?
સયાજીગંજ પોલીસ મથકે કયા?
ક્યાંથી પકડ્યો?
જો અમારી ઘણી બધી ટીમો કામે લાગી હતી જેવો આ બનાવ બન્યો ત્યારથી. હા, જ્યારથી આ બનાવ બન્યો ત્યારથી ઘણી બધી ટીમો આમાં કામે લાગેલી હતી અને ખાનગી બાતમીના આધારે જાંબુઆ વિસ્તારની અંદર, આ જાંબુઆ જવાના રસ્તામાં એની અમને બાતમી મળતા અમે એની ધરપકડ કરેલી છે.
મેમ, બાતમી એવી પણ મળી
ના, જો આ બધું આ બધું એની સાથે કોને મદદ કરી છે, એ ક્યાં સુધી ગયો તો એ આપણે પુરાવાના આધારે કહી શકીએ. અત્યારે હું કહું તો એ તપાસને પણ અસર કરે. એટલે એમની એને જાંબુઆ સાઈડ અમે એની ધરપકડ કરી છે, પણ પછી એને ધરપકડમાં એને ધરપકડ કર્યા બાદ એને કોને કોને મદદ કરી છે, અમે મદદગારીમાં એ બધાના નામો ખોલીશું.
આ
મેમ, કયા ટીમ દ્વારા પકડવામાં આવ્યું છે વડોદરા?
અમારી ઘણી બધી ટીમો કામે લાગેલી હતી. તો પીસીબીની ટીમ છે, અમારી લોકલ એલસીબી ટીમ છે, ડીસીબીની ટીમ છે, બધા સંયુક્ત મળીને ઓપરેશન કરેલ છે.
અચ્છા, કયા પોલીસ મથકમાં કઈ કલમો હેઠળ આમાં ગુનો નોંધવામાં આવ્યો છે? આગળની તપાસ શું થશે?
આ છે ને સયાગંજ સયાજીગંજ પોલીસ સ્ટેશન છે, એના અંદર બીએસ બીએનએસની કલમ એકસો ત્રણ એક, એકસો નવ, એકસો પંદર બે તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબ પાંચમી તારીખે આ ગુનો બપોરે આપણને ધ્યાને આવ્યા અને પછી સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં એની એની એફઆઈઆર લોન્ચ કરવામાં આવી છે. આરોપીની પણ ધરપકડ કરી થઈ ચૂકેલી છે.
આગળ કઈ દિશામાં તપાસ થશે?
આગળ આ આનું આનું હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ કેવું છે, ઉપરાંત આને જ્યારે આ મર્ડર કરીને ભાગ્યો પછી એને મદદ કોણે કરી છે એ બધું અમે કન્સિડર કરીશું અને પછી આગળ તપાસની અંદર જે પણ જેના નામ ખુલે અને પુરાવા એકત્રિત કરીશું.
મેમ, એવી પણ વાતો આવી રહી છે કે આરોપીના પહેલાં પણ ગુનાહિત ઇતિહાસો છે અને પહેલાં પણ મારામારીના આ બધા કેસો દાખલ થયેલા છે.
યસ, જે પણ છે પોલીસના ચોપડે છે, પણ કારણ કે આરોપીને અટક કર્યા એના પછી એની ડિટેલ મળે, કારણ કે ઘણી વખત ભળતા નામ પણ હોય. આરોપીને અટક પછી એના પછી જે પણ ડિટેલ છે અમારી પાસે જે જે નોંધ છે એના એ લોકો we will consider in the investigation also.